મિત્રો, આગાહી કરી હતી એવી જ રીતે જે ગરમીનું ટેમ્પરેચર અત્યારે હાલ ચાલી રહ્યું છે મિત્રો, એ અત્યારે હાલ 44 ડિગ્રીની આસપાસનું ટેમ્પરેચર ચાલી રહ્યું છે મિત્રો. અને હજી પણ આવનારા દિવસોની અંદર આ ટેમ્પરેચર કન્ટિન્યુ રહેવાનું છે, એના વિશે સંપૂર્ણ માહિતી આપીશું. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેવું. ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે, ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર પણ કરી દો. મિત્રો, વાત કરવાની છે હીટવેવની આગાહીને લઈને. મોટી આગાહી આવી ગઈ છે મિત્રો. તો હીટવેવ માહોલમાંથી આગાહીના પાછલા ચારેક દિવસ રાહત મળતી જણાશે મિત્રો. આગાહીમાં વાત કરીએ તો હવે ત્યારે હાલમાં સૂર્યનારાયણનો આકરો મિજાજ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં તમામ હાલ મહત્તમ તાપમાન ઘણા સેન્ટરમાં 42 ડિગ્રીની આજુબાજુ છે અને અમુક વિસ્તારોમાં ગરમ સેન્ટર છે તે 44 ડિગ્રીને પાર થઈ ગયા છે મિત્રો. અને હવે 10 એપ્રિલ સુધી ગરમી યથાવત રહેવાની છે. 11 એપ્રિલથી અલગ અલગ સેન્ટરમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં ઘટાડો થશે મિત્રો. એવી જ રીતે આજે 10 એપ્રિલ થઈ ગઈ છે. ઘટાડો થવાની શક્યતા ક્યારથી કરી છે? તો ઘટાડો થવાની શક્યતા 11 એપ્રિલથી કરી છે, પણ આજે 10 તારીખ થઈ ગઈ છે. આજથી જ 2થી 3 ડિગ્રી તાપમાન છે એ ડાઉન થઈ ગયું છે મિત્રો. અને હવે આવનારા દિવસોની અંદર, એટલે કાલથી ફરીથી બીજું 2 ડિગ્રી 3 ડિગ્રી ડાઉન થશે તાપમાન. અને જે મિનિમમ તાપમાન છે 39 ડિગ્રી, 38 ડિગ્રી, આવી રીતે નોર્મલ તાપમાન રહેવાની પૂરેપૂરી શક્યતાઓ છે. એમાં કોઈ પ્રકારનો મોટો ઘટાડો થાય એવી શક્યતા નથી, પણ આ નોર્મલ તાપમાન રહેવાની શક્યતાઓ છે. અને આ નોર્મલ તાપમાન જે રહેવાની શક્યતાઓ છે મિત્રો, એ શક્યતાઓ એના માટે છે કે જે ઉત્તર ભારત ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અને બીજું બંગાળની ખાડીમાં હવાનું હળવું દબાણ સર્જાયું છે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આ લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યને પણ અસર થવાની છે અને તાપમાનમાં મોટો ઘટાડો આવવાની શક્યતાઓ અત્યારે હાલ પૂરતી દેખાઈ રહી છે. મિત્રો, વાત કરીએ વિડીયોની અંદર આગળ તો અને હીટવેવ માહોલમાંથી રાહત મળશે. જે આગાહીના અંતિમ અંતિમ દિવસથી ફરી પારો ઊંચે ચડતો જોવા મળશે. એટલે જે આગાહીની વાત છે 10થી લઈને 15 તારીખ, આ 5 દિવસની અંદર જે તાપમાનની શક્યતાઓ હતી એ નોર્મલથી પણ નીચે આવી જશે, નોર્મલ નજીક આવી જશે. પણ એ પછી 15 તારીખથી પછી હવે આ તાપમાન છે એ પાછું ફરીથી વધવાની શક્યતાઓ છે, એટલે 42 ડિગ્રીની આજુબાજુ ફરીથી તાપમાન જાય તેવી શક્યતાઓ છે. પછી વાત કરીએ હવે આગળ તો જે આગાહીના અંતિમ દિવસથી પારો ઊંચો ચડશે. પવનો વિશે વાત કરીએ તો આગાહીના મોટા ભાગના દિવસોમાં પવન ઉત્તર પશ્ચિમ દિશા તરફથી રહેશે, એટલે કે ઉત્તર પશ્ચિમના પવનો મોટા ભાગના વિસ્તારોની અંદર રહેવાના છે. અને સાંજના સમયે, એટલે કે રાતનો ટાઈમ હશે, રાતના ટાઈમે આ પવનની જે સ્પીડ છે મિત્રો તે વધુ જોવા મળશે. અને સરફેસ લેવલ પર જે ભેજ છે તે 12 એપ્રિલથી વહેલી સવારે સરફેસ લેવલ પર ભેજનું જે પ્રમાણ છે તે પણ ખૂબ માત્રામાં જોવા મળવાનું છે. આગાહી સમયના વચ્ચેના 1-2 દિવસ લો તેમજ મધ્ય લેવલ પર છૂટાછવાયા વાદળો જોવા મળશે. જેવી રીતે આપણે વાત કરી હતી ને કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બંગાળની ખાડીનું લો પ્રેશર, આ બંનેના કારણે રાજ્યની અંદર છૂટાછવાયા વાદળછાયું વાતાવરણ થશે અને લો પ્રેશરના વાદળ થવાના છે, પણ વરસાદની હાલ પૂરતી કોઈ શક્યતા નથી. અને બીજી એક વાત કરી લઈએ તો વાતાવરણની વધુ માહિતી માટે ભારતીય હવામાન વિભાગની આગાહી છે તેને પણ સૂચનાને અનુસરવું. અને હવે આપણે જે ચોમાસાને લગતી વાત છે ને મિત્રો, આપણે આવનારા વિડીયોની અંદર એટલે કે નેક્સ્ટ વિડીયોની અંદર કરવાની છે, જેમાં એક પ્રાઇવેટ સંસ્થા છે મિત્રો, સ્કાયમેટ વેધર કરીને, જે સ્કાયમેટ વેધર કરીને પ્રાઇવેટ સંસ્થા છે મિત્રો, એ સ્કાયમેટ વેધરની જે આગાહી છે અત્યારે હાલ કે ચોમાસું નોર્મલ રહેવાનું છે, વધારે સારું પણ નથી, વધારે ખરાબ પણ નથી, નોર્મલ નજીક રહેવાનું છે. તે વિડીયો આપણે નેક્સ્ટ દિવસ એટલે કે આવનારા દિવસના માં હવે ટૂંક સમયમાં વિડીયો મૂકીશું અને વિડીયોની લિંક આપણે દરેક ગ્રુપની અંદર અને બધી જ જગ્યાએ શેર કરીશું. તો મિત્રો, આજનો જે વિડીયો હતો એમાં ફક્ત ને ફક્ત આટલું જ.